Bumper સ્ટોકમાં આજે બહુ ઇન્ટરેસ્ટિંગ કાઉન્ટર આજે હું લઈને આવ્યો છું, નામ છે YATRA ONLINE. સાપ્તાહિક ચાર્ટ્સ તમારા સામે રજૂ કરું છું. લિસ્ટ થયો ત્યારથી લઈને અત્યાર સુધીના આ તમારા ચાર્ટ્સ છે. તમે જે છેલ્લી 2-3 કેન્ડલ ગ્રીન જુઓ છો તે વીકલી બ્રેકઆઉટ બતાવે છે. નીચે જે નાનકડી કાચી ગ્રીન લાઇન તમે જુઓ છો ને, એ જુઓ ખાસ, એ વોલ્યુમ છે. એટલે મોટા વોલ્યુમ સાથે આ સ્ટોકમાં ખરીદદારી થઈ. લિસ્ટ થયો ત્યારથી થોડો વધ્યો, પછી સતત ઘટાડો હતો, ઘટાડા બાદ સપોર્ટ લઈને આગળ વધવાની કોશિશ થઈ રહી છે. ઓલમોસ્ટ એક વર્ષથી ઉપરનો સમય થવા આવ્યો છે અથવા તો એક વર્ષનો સમય થવા આવ્યો છે. લિસ્ટિંગ બાદના શેરમાં જબરદસ્ત ખરીદદારી તમને જોવા મળેલી છે. બીજો એક મુદ્દો હું હાઇલાઇટ કરવા માંગુ છું, નાસડેકમાં પણ ઓલરેડી આ સ્ટોક લિસ્ટેડ છે અને ત્યાં ઘણા સમયથી લિસ્ટેડ છે. ટ્રાવેલ ટેકનોલોજી ટુરિઝમની સાથે જોડાયેલો છે સ્ટોક. તો જે ઓપનની પહેલી કેન્ડલ તમે જે જુઓ છો ને, એ ઓપનનો લેવલ છે ને, એને આપણે સ્ટોપ લોસ રાખીશું, કેમ કે એને ઉપર અત્યારે ફિલહાલ નીકળી ગયા છે. આવો ગ્રાફિક્સ પર જો વોલ્યુમ સાથે મેં તમને કહ્યું તે પ્રમાણે સ્ટોકમાં બ્રેકઆઉટ છે, બહુ જ સરસ વોલ્યુમ સાથે ખરીદદારી આવી છે અને ઇનફેક્ટ આપણે થોડા લેટ પણ છીએ આ સ્ટોકમાં એન્ટ્રી માટે થઈને, બટ સ્ટીલ હજુ પણ હોપ્સ સારા છે. આ અઠવાડિયે થોડો ઘટાડો આવે છે એટલે આપણને એન્ટ્રી કરવા માટેની સારી તક પણ મળી રહી છે. 150 આસપાસના લેવલ્સ બની રહ્યા છે, તો ઘટાડે આપણે ખરીદદારી કરી લઈએ. બીજું કારણ, ટુરિઝમ સેક્ટર પર આપણું ફોકસ હોવું જોઈએ. ટ્રાવેલ ટુરિઝમ બહુ જ સરસ કરશે આવનારા સમયમાં એવું આપણને લાગે છે. યાત્રા આપણી હોમગ્રોન કંપની છે અને લેટલી એમના એક અમુક લિટિગેશન્સ વગેરે કેસીસ ચાલતા હતા, એ પણ સોલ્વ થઈ ગયા. હવે એમને જે કરવાનું છે એ હવે કરી લેશે. તો મને એવું લાગે છે કે પહેલો ઓલરેડી જે 52 વીક હાઈ લિસ્ટિંગ બાદનો તમારો બન્યો હતો એ ટાર્ગેટ બને, એટલે પહેલો ટાર્ગેટ મારો બને છે 194 રૂપિયા. ત્યારબાદ હજુ પણ ત્યાંથી બીજા 100 રૂપિયા આગળના મને લાગે છે ટાર્ગેટ બનતા જોવા મળી શકે 290 રૂપિયા. તો આ બે ટાર્ગેટ તમે ધ્યાન પર રાખો. 127.50, મેં તમને કહ્યું ને કે જે ઓપનનો પહેલો સાપ્તાહિકનો લેવલ હતો ને, એ ઓપનનો પહેલો લેવલ 127.50નો નજીકનો સ્ટોપ લોસ 25 રૂપિયા આસપાસનો સ્ટોપ લોસ તમારો બને છે. તો YATRA ONLINE આજે ધ્યાન પર રાખો. યોમિક, આપની પસંદગી.
જી બિલકુલ, યસ. મારા તરફથી પણ આજે જે છે એ છે ન્યૂ લિસ્ટેડ કંપની જ છે અને એ છે HEXAWARE TECHNOLOGY. હવે સ્ટોક તમે જો, સૌથી પહેલાં ચાર્ટ જોઈ રહ્યા છો, નીચે ડબલ બોટમ બન્યા, ટ્રેન્ડ લાઇનને સપોર્ટ લઈ રહ્યો છે અને ઉપર જે ટ્રેન્ડ લાઇનનો જે અવરોધ હતો એનો ફાઇનલી તમે જો બ્રેક થયો છે. બીજી વસ્તુ, જે બ્રેક થયો ત્યાં તમે નજર કરશો તો ઇનસાઇડ બાર ફોર્મેશન બન્યું હતું, ફોર્મેશનનું લેવલ હતું 825 હાઈ અને તમે જો ગઈકાલનું ક્લોઝિંગ 825 રૂપિયા 35 પૈસા, એટલે કે સેટઅપ બની ગયું છે તેજીનું. બીજી વસ્તુ, હવે રાઉન્ડ બોટમ ફોર્મેશનમાં તમે નજર કરો તો તેજી જોવા મળી રહી છે અને જે તેજી જોવા મળી રહી છે, તમે છેલ્લા 3 દિવસથી જોશો ટ્રેડિંગ સેશનથી, એમાં આપણને જે 50 દિવસની એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજને પણ સારા એવો વોલ્યુમ સાથે ક્રોસ ઓવર કરી, એટલે રાઉન્ડ બોટમ ફોર્મેશન જે છે આપણને પૂરું થતું જોવા મળશે અને પૂરું થશે એટલે ટાર્ગેટ આપણને જો વાત કરીએ તો સૌથી પહેલો આપણને 865 રૂપિયા જોવા મળશે. એટલે પહેલો ટાર્ગેટ 865 રૂપિયા અને જે સેકન્ડ ટાર્ગેટ છે અહીંયાથી આપણને 890 રૂપિયા અહીંથી ફોકસ કરીશું અને જે સ્ટોપ લોસ તરીકે 790 રૂપિયા, એટલે કે ઇનસાઇડ બારની જે રેન્જ છે એની જે બોટમ રેન્જ છે એ 790 રૂપિયા છે અને સ્ટોપ લોસ તરીકે રાઉન્ડ બોટમ ફોર્મેશન જે કમ્પ્લીટ થશે, પહેલો લેવલ 865 અને જે ઓલ ટાઈમ આપણને હાઈની નજીક જે જોવા મળે છે એ 890, એ આપણો સેકન્ડ ટાર્ગેટ રહેશે. એટલે મારા તરફથી આજના દિવસ રહેશે એ છે HEXAWARE TECHNOLOGY.
સો HEXAWARE TECH અને YATRA ONLINE આ બે કાઉન્ટર્સ છે કે જેને તમારે ધ્યાન પર આજે રાખવાના રહેશે.